વાહ જીજે ટુ, વાહ જીજે.
કેશાજી, આ જો કા પડ્યા છે, કેવા શાંતિથી પડ્યા છે, કોઈ ટેન્શન બેન્શન ને સૌ હને તો કેવા પડ્યા છે પાટણ ગોળી. ઓ કેશાજી, પેલું લેબુ આવ્યું, લેબુ.
અલે તું હોય કે ચોથી મળ્યો લે.
અલે પેલું લેબુ આઘું નાખો પેલા તો.
અલે લેબુ જ પડી છે ની મતું છે.
અલે કોકને કાવતરું કર્યું હશે, આઘું નાખો.
ના ભાઈ લે કાવ.
ઓવા આઘું નાખો, હજુ બાજુમાં જ છે તમારે.
અલે હું એવું બગાડ્યું.
આઘું નાખી દો આઘું.
ના ભાઈ, હું અડું નહીં, ચોકી વાત છે, મને બીક લાગે.
અલે આવું ના કરાય, આ તો કોકને કાવતરું કર્યું તમારા ઉપર.
કાવતરું?
તાન કોકને મૂઠ મારી તમારા ઉપર તો.
અલે હું
તાન
અલે લોચો માર્યો.
મને તો અડશો જ ના તમે. હું તો કેશાજી બે દાડા પેલા માં હારી ગયો હતો ને, તે પેલા કોકના ઉપર લેબુ નાખી દીધું તે બે જ દાડો મરી ગયો.
ના હોય,
બે જ દાડામાં પતી જ ગયો.
મારા પર લેબુ નાખ્યું.
બે દાડાનો જ છે તમારો ખેલ હવે.
ગમે તે કરો સલાજી, ગમે તે કરો, ગમે તે કરો, મને બચાવો.
એ ઉભા, હું એક ભુવાજીને ફોન કરું, ફોન કરું
ફોન કરજો તમે.
પણ એક ખર્ચો થાય એવું છે એમાં.
ખર્ચો તો થાય તો થાય, પણ હાલ ના હાલ મને આ રસ્તા બહાર કાઢો, ચોકી વાત છે.
હા ઉભા ઉભા, ફોન કરું. હલો,
હા બોલો બોલો.
અરે કારુબા, આપડે આટલા કોકના ઉપર કાતરું કર્યું છે અમારે, આવો કે.
ચોગન.
અલે આપડા કેશાજી ઘેર,
અરે યાર, કેશાજી ઘર નહીં જોયું પણ તમારું ઘર જોયું છે યાર.
આપડે ઘર કને આવજો, એ તો હું લઈ જઈએ તમને.
એવું છે એમ?
ઓવા જલ્દી.
હારું હેડો, વાંધો નહીં, હમણાં આવું અડધો કલાકમાં.
એ હા જલ્દી કરજો, જીમ બનાવી
હું કીધું?
આવી આવી અડધા કલાકમાં હમણાં.
અડધો કલાક નહીં ભાઈ, ફટાફટ આવો કીએ.
અરે યાર હોય થોય ના છે, બહાર હોય છે. અરે કેશાજી, આનું તો નક્કી ના હોય યાર, દસ મિનિટમાં માણસ મરી જાય ને પંદર મિનિટમાં હોય. અરે સાચું કઉ છું, અભી હાલ પેલો ભાઈ નહીં એવું થયું,
આજે ચોકડ હું બાર ઊંઘવા આવ્યો.
કોકને જબ્બર કાતરું કર્યું હશે અને ભુવાજીને આવતા આવતા આટલાય પોક્યા ને તોય મરજો એવું. અને જો ધ્યાન રાખજો. ઓ કારબા, ઓ અમાવ અમાવ, આટલા શું એ ભુવાજી તો આયા પણ આટલા પોકીને તોય મરી જો.
બુવાજી કે જલ્દી આવો, નકર જો હું. હા
આનું નક્કી નહીં, તમારે આટલા આટલા તોય મરજો. આટલા તો આવી ગયા ભુવાજી, આટલા જોવા ઉભા રહો ને તમે મરી જો.
ઓહો, જો જી ખાટલું જો પક્કેથી માટલું ને એવું ને એવું.
બુવાજી,
ઓ ઓ ઓ બેટા સોનું રે, વાંધો નહીં. ઓહો, પછી ગયું નહીં, પછી ગયું, પછી ગયું.
તાન કોક કરો યાર.
બોબડો થઈ ગયો ને મારો બેટો. ઉઈ ઉઈ, બોબડો થઈ ગયો ને.
ના ના બોલી, અરે બોલો કા કોક ભુવાજીને કહો તો ખરા.
અરે યાર સમજ નહીં પડતી યાર, એમને એમને શું કરવાનું મારે?
અલ્યા એ તો એમ કઈ ખાટલા મૂક્યા હતા, કોકને લેબુ નાખ્યું ઉપર કાવતરું કર્યું.
લેબુ નાખ્યું?
તાના જો એટલા એમ એમ પડ્યું.
ઓહો, આ તો યાર કોઈને કાવતરું કર્યું હોય, ઘાટ આવે ને તો આ માણસ દસ મિનિટમાં મરી જાય એવું છે એમ.
ના બચાવો મને, બચાવો.
તાની મોં તો તમને બોલાયા.
વાંધો નહીં, આવજો ખાટલામાં આવજો. અરે યાર બીસો નહીં, બીસો નહીં, બેસો બેસો.
આ જુઓ, ઓવા ત્રણ ડાઘા વાળું લેબુ નાખ્યું છે પાહું.
ઓહો, આજુ લેબુ નાખ્યું તું એમ? ઓહો, કોને નાખ્યું એટલે
એ તો શીખમ ઉપરથી આઈને પડ્યું.
કાવતરું છે કે યાર ઓમાં એવું છે નહીં,
અલે હું તો શાંતિ ઊંઘી રહ્યો તો કોઈનું ખોટું કરી નહીં બુવાજી. હું એ હવે
એવું છે એમ? તો એમને જો આ પડે નહીં યાર. આપણે શેતાજી પેલા દાડ જોયું હતું ને, પેલા કાવતરું કર્યું હતું, બે દાડમ નતો મરી ગયો.
ઓવો ઓવો, હા, એમાં તો તમને ફટ લઈને બોલાવી લીધા ઓના ઓલે.
તમને બોલાય ગમે તે કરી ઓના કાઢા હોય છે.
કાજે એમને તો ના કાજે યાર, અમે ઓમાં ખર્ચો થાય યાર,
કેટલો થાય કેટલો
મજા તો ના થાય, દસ હજાર જેવો થાય, વધારે ના થાય યાર.
કશો વાંધો નહીં, દસ હજાર હાલવા છે બરાબર. આ બધું બધી કાઢવાથી
એ તો બે પાંચ હજાર ને પેલા મારે બુનેસ લેવી પડી યાર, એવું હોય ઓમાં. હું કેવું છે દાજી?
સાચી વાત. એ હાલો, તમે મરતા મરતા બસ યાર, હાલી દો.
ઓ
વાંધો નહીં, હું લાવું લાવું.
આ લો તો સારું છે.
હા, જલ્દી આવો પાછા.
અરે ખીજાજી, તમે અહીંયા શેતાજી સારું કર્યું. હમણાં જો કોઈ આવતું નતું અને આ તો તમારો ફોન આવ્યો તે મેળ પડી ગયો યાર મારે.
અરે યાર, પણ ઈવન કેવું થયું અચાનક પડ્યું એટલે આટલા આઈને બે થયું, કોમ હતું, લેબુ પડ્યું.
એ તમે હોય કે ના જતા એવું હતું એમ?
તમે ગમે તે કરો, કેસાજીને મટા દો અમારે.
ઓ ઓ યાર, એ તો આપણે મજા જઈએ આપણે. તમે પાંચ હજાર લાયા નહીં? ઓ ઓ આવો યાર, ઓ આવો યાર. આપણે મારામાં જોઈ લીધું હો. ઓમાં હું થયું છે, હું નથી જીવું, બધું જોઈ લઈએ છીએ યાર.
મને ખાલી એટલો કહી દો કે મારા પર ચિયા કાવતરું કરીને ઘરમાં પહેરીની ચકદર પેવડું કે નહીં પેવડતો હું?
ના ના યાર, આ તો ગુજરાત તરફથી કરવામાં આવે, મોનસ તરીકે કરવામાં આવે. પેલા મારી બેન ના કરવું પડે.
કોક કરો યાર, અમારે મટાડો બિચારવાના.
ઓ તાઈ, આ તો જોરદાર કાવતરું કર્યું છે યાર. આ તો સારું છે હું ટાઈમસર આવી ગયો, નકર તમે ઉપર પોકી જો.
જો સાચું કહેતો સાચું, બુઆજીને ફોન કર્યો હું એ.
હવે આવું કરવાનું મારે તો ક્યાં
અરે યાર, હાકો હાકો, આજુ લેવું હતું નહીં. આ જો અમે આજે જો અમને કશું ના થાય પાછું હો.
ઓવા રહ્યું.
ઓહો, તઈ ટપકો વાળું છે સદાજી હો. આ જોવું હોય તો જોઈ લેજો યાર.
ઓવો ઓવો, આ રહ્યા ને તઈ ટપકો.
ઓવા ઓવા,
ગમે તે કરીને ઓના લઈ જવાથી ચોખ્ખી વાત છે.
અલ્યા યાર તમે ટેન્શન ના લ્યો, આ તો હું પી જવાનો, બધું દુઃખ મારા મોય આવી જવાનું યાર. એ બોલતા નહીં હો, તમે કશું બોલતા નહીં.
ઓ ચાલી, તમારું દુઃખ ઓકે થઈ જશે હો, તમે કશું બોલતા નહીં ખાલી. શેલાજી, આ લેબુ છે ને મારે પીવું પડશે, તને હું આનું દુઃખ યાર આપણા મોય આવી જાય એવું હોય.
હા યાર, પીવા પીવાનો મટાડો વિચારવાનો.
એટલે તમે ઊંઘ્યા તા ઉપર પડી ગયું નહીં ને? હું આ નહીં, આ તો યાર આમાં દુઃખ હું પી જવાનું. આ દુઃખ છે ને તમારે મટી ગયું યાર આમાં.
તમને કશી થયા તો નહીં ને?
અહીંયા યાર કશું ના થાય યાર, તમે તો જિંદગી ભર જીવાના, અમે મોજ કરો તેમ તાર. હારું, અમે જીએ છીએ તાનું, ટેન્શન કર્યા વગર ઊંઘજો, તમને કશું નહીં થાય.
સારું, હું ગુંદીને મારા ઘરમાં બહાર જતો રહું હવે.
હું એ જવું તાન કેશાજી, અલે પૈસાનો કમતી જાય તો પણ હવે રવા દો ને હેડો.
હું કમતી આયા તો તમે
ઓ યાર, કોકને દુઃખ હોય તો આપણે પૈસા ના લેવા પાછા.
હા એમ જ કે યાર,
આવજો બુવાજી.
હા આવજો. અહીંયા તમારે ગમે તેવું કામ હોય તો આપણે શેરાજીને તમને કહી દેવાનું, આપણે આવી જઈશું હો.
સારું, આજ પછી કદી બહાર નહીં ઊંઘું. ઘરમાં સિવાય લાઈટ જતી રહે ને તો ઘરમાં જ પડી રહે હું.
તમને હું એ દસ હજાર નું કીધું તું, તમે પોટ લીધા.
અરે યાર, એ મોણસને હું ઓળખું છું, એ મોણસ દસ હજાર હાલે એવું નહીં, એટલે યાર આજુ પાંચમાં પતાવી દીધું યાર.
હું પોચ મેં દસ થોડા લીધા હોત તો.
અરે યાર, આમાં કશું નતું, લેબુનો શરબત પીએ એવું હતું યાર.
હા
લેબુ જોરદાર ફેંક્યું ગયું કાકા.
લેબુ તું એવું જોરદાર નાખ્યું.
પછી મારો હો ગમે તો ફેંક્યું તું.
તને કીધું કે માથા ઉપર નાખજે, તું ખાટલામાં નાખ્યું છે.
પછી તો ગમે તે પડે, એવું થોડું હોય કે માથામાં જ પડે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.